મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાસણ ગીરમાં ગીર જંગલ સફારીની મુલાકાત લઈ સિંહ દર્શન કર્યા હતા. ગીરમાં સિંહના સંવર્ધન માટેની બહુસ્તરીય કામગીરીની માહિતી મેળવી વનકર્મીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વહેલી સવારે સાસણ ગીરમાં જંગલ સફારીનો નજારો માણ્યો હતો. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગીર સફારીમાં સિંહ દર્શન કરવાની સાથે સાથે નિર્ભય મુક્ત રીતે વિહરતા સિંહ સહિતના વન્યજીવોને નિહાળી મુખ્યમંત્રી આનંદિત થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગીર સફારીમાં કેરંભા થાણા વિસ્તારની મુલાકાત લીધા બાદ જુદા જુદા બે વિસ્તારમાં સિંહોને નિહાળ્યા હતા. ગીર અને સમગ્ર સૌરાષ્ટ્રના સિંહોની વસાહતવાળા વિસ્તારમાં વર્ષ 2025ની વસ્તી ગણતરી પ્રમાણે 891 સિંહ હોવાનું સામે આવ્યું છે. ગીર સફારી પાર્ક અને સંલગ્ન વિસ્તારમાં હાલ પ્રવાસીઓમાં જંગલ મુલાકાત અને વન્યજીવ દર્શનના 13 રૂટ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 3 માર્ચની વાઇલ્ડ લાઇફની દિવસની ઉજવણી અંતર્ગત તેમની મુલાકાત બાદ ગીરમાં પ્રવાસીઓનો વધારો થયો છે, જેના કારણે રોજગારીની તકો પણ વધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાસણના નાયબ વનરક્ષક પ્રશાંત તોમર સાસણમાં વન વિભાગ દ્વારા સિંહ અને વન્યજીવોના સંરક્ષણની કામગીરીની માહિતી અપાઈ હતી, જેમાં મુખ્યમંત્રી દ્વારા ગીરની મુલાકાત દરમિયાન વન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સમાચારમાં આગળ વાત કરીએ સુરતની.